નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મોરબી ટુડેમાં. હું જિજ્ઞેશ ભટ્ટ. મિત્રો, થોડા દિવસના વિરામ બાદ આજે પાછા મેઘરાજા મોરબી ઉપર મહેરબાન થયા છે અને શનિવારે દસ વાગ્યાની આસપાસ મોરબી સિટીમાં, જ્યાં આપ નગર દરવાજા ચોકથી આ લાઈવ નિહાળી રહ્યા છો, ત્યાં સારો એવો વરસાદ જોરદાર વરસી રહ્યો છે અને માહિતી તાલુકા વિસ્તારમાં પણ સારો એવો વરસાદ છે. તાલુકા ઉપરાંત તાલુકા જિલ્લાના અન્ય પણ વરસાદ હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આજ સવારથી જ વાદળછાયું વાતાવરણ અને સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે હાલ દસ વાગ્યે વરસાદ શરૂ થયો અને ભારે પવન બાદ આ વરસાદ અત્યારે આ વરસી રહ્યો છે અને મોરબી સિટી વિસ્તારની જેમ જ મોરબીના તાલુકાના ગામડાના વિસ્તારોમાં તથા તે ઉપરાંત મોરબી જિલ્લાના અન્ય તાલુકા જેમ કે વાંકાનેર, માળિયા, હળવદ અને ટંકારા સહિતના વિસ્તારોમાં પણ વરસાદના વાવડ મળી રહ્યા છે. મોરબીની અંદર સિટી વિસ્તારમાં જોઈએ તો સવારે અગિયાર વાગ્યાનો આ માહોલ છે, પણ રાતના સાત વાગ્યા હોય તેવા પ્રકારનું વાતાવરણ અત્યારે થઈ ચૂક્યું છે અને અંધારા ગપટ જેવી સ્થિતિમાં હાલ સારો એવો વરસાદ શહેરમાં વરસી રહ્યો છે. મોરબી સિટી વિસ્તારના મોટાભાગના વિસ્તારોમાં આ વરસાદ હોવાના સમાચારો હાલ સાંપડી રહ્યા છે. તે રીતે જ મોરબી તાલુકા વિસ્તારમાં પણ વરસાદ છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. એને મોરબી જિલ્લાના જે અન્ય તાલુકાઓ છે, જેમાં ટંકારા હોય, માળિયા હોય, વાંકાનેર હોય, હળવદ હોય, આ વિસ્તારોમાં પણ હાલ ક્યાંક ને ક્યાંક વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે. હાલ મળતી માહિતી પ્રમાણે વાંકાનેરમાં પ્રાથમિક સુવિધાઓને લઈને આજે આંદોલન થવાનું હતું અને તે દરમિયાન આ વરસાદનો માહોલ જામ્યો છે અને વરસાદને લઈને મોરબી સિટી વિસ્તારમાં અને અન્ય વિસ્તારોમાં લોકોની હાડમારી વધી છે, કારણ કે જે પાયાના પ્રશ્નો છે, રોડ, પાણી, સફાઈ, ગટર, જેને લઈને હાલ પીડા અને મુશ્કેલી લોકો અનુભવતા હતા. તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક રોડ ઉપર પેચવર્ક કરવાનું, થીગડા મારવાનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ તે સ્વાભાવિક છે કે હાલ લોકોને ટેમ્પરરી ધોરણે લોકોનો રોષ શાંત કરવા માટેની કામગીરી છે. જ્યારે નવેસરથી નવા સારા રોડ બનશે ત્યારે જ ચોક્કસ લોકોનો ગુસ્સો શાંત થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે. કારણ કે મોરબીની એક સોસાયટીમાંથી જે રસ્તા રોકો આંદોલનો શરૂ થયા અને વિરોધ પ્રદર્શનો થયા, ત્યારબાદ શહેરના અનેક વિસ્તારોમાં આ પ્રકારના આંદોલનો થયા અને ત્યારબાદ જે સામસામા મોરે મોરો રાજીનામા દેવાના પ્રશ્નો ચાલ્યા, ત્યારબાદ તંત્ર ઉચ્ચ કક્ષાની સૂચનાથી કામે લાગી ગયું. પેચવર્ક સહિતના કામો કર્યા, છેવાડાના વિસ્તારોમાં સાફ સફાઈ સહિતના, ગંદકી સહિતના, ભૂગર્ભ સહિતના પ્રશ્નો ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું અને હાલ મોટા ભાગનું તંત્ર જે સફાઈ, રોડ, પાણી, રસ્તા, ગટર જે પ્રાથમિક સુવિધાના બાબતો છે તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલ આ વરસાદને લઈને મુખ્ય માર્ગોમાં તો પરિસ્થિતિ ખરાબ હોય છે, તો વિચારો છેવાડાના રસ્તાઓ કેવા હશે. મતલબ કે રવાપર રોડ, સનાળા રોડ ઉપર જ્યાં પાણી ભરાય, જે પોશ વિસ્તાર કહેવાય, ત્યાંથી ફરિયાદો ઉઠે છે કે જ્યાં ઘૂંટી સુધી પણ પાણી ભરાય કે પિંડી સુધી પાણી ભરાય, પરંતુ અમુક એવા વિસ્તારો છે કે જ્યાં ગોઠણ સુધી પાણી ડૂબ થઈ જતા હોય આ વિસ્તાર, આવા વિસ્તારોનું પણ તંત્રએ ધ્યાન લેવું જોઈએ. કારણ કે લાતી પ્લોટ હોય, એ રીતે જોન્સનગર વિસ્તાર છે, સામે કાંઠે સોરડી વિસ્તાર, એની પાછળનો રામદેવનગર સહિતનો જે શક્તિનગર સહિતનો વિસ્તાર છે, તે રીતે જ વજેપર છે, તે રીતે જ કાલિકા પ્લોટ છે અને તે રીતે જ બોરીચાવાસ અને તેની સામેના વિસ્તારો છે. આ બધા વિસ્તારો જે છેવાડાના જૂના વિસ્તારો છે અને અમુક જે સામાકાંઠાની સોસાયટી વિસ્તારો છે કે જ્યાં વર્ષોથી પાણી નિકાલ માટેના જે મુખ્ય પ્રશ્નો છે એ પ્રશ્નો અધરતાલ હોવાના કારણે દર વર્ષે પ્રશ્નો ઊભા થાય છે. તો અત્યાર સુધી પાલિકા હતી, ટાંચા સાધનો હતા, તેને લઈને બધા પ્રશ્નો રહેતા હતા. પણ હવે સારા અધિકારી આવ્યા હોય, ટેકનિકલ જ્ઞાન ધરાવતા અધિકારીઓ આવ્યા હોય અને સારી મશીનરી અને સારી ગ્રાન્ટ મળે તેમ હોય, તો હવે જે પ્રશ્નો છે એનો નિકાલ ભલે એક વર્ષ હજી મોડો થાય, પણ જે પ્રશ્નોનો નિકાલ થાય કે જે ત્રીસ ત્રીસ વર્ષ જૂના પ્રશ્નો, ચાલીસ ચાલીસ વર્ષ જૂના પ્રશ્નો છે કે સોસાયટીમાંથી રોડ, પાણી, રસ્તાના પ્રશ્નો હોય, વરસાદી પાણી નિકાલના પ્રશ્નો હોય, આ પ્રશ્નોના કાયમી ઉકેલ થાય, કાયમી નિકાલ થાય એ પ્રકારની કામગીરી કરવામાં આવે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. જેથી કરીને એક જે ખર્ચ કર્યો હોય તે ખર્ચને લાંબા સમય સુધી લોકો સારી રીતે ભોગવી શકે. ઉદાહરણ તરીકે મોરબીના વીસી હાઈસ્કૂલની પાછળ જે રોડ નીકળો, જે એલ એન્ડ ટી જેવી સારી કંપનીઓ કોઈ બનાવી હોય તેવું લાગે છે, કારણ કે એ સ્ટાન્ડર્ડ રોડ બનેલો છે. એ વીસીની પાછળનો રોડ જે માતાજીના મંદિર સુધી, ધક્કાવાળી સુધી રોડ જાય છે, આ રોડ છે તે ખૂબ સારો રોડ બન્યો છે કે જે વર્ષો પહેલાં બનેલો રોડ આજે પણ ટકાટક છે. તો આવા પ્રકારના સારા કામ થાય તેવી પ્રજાની માંગણી છે અને ચોક્કસ તંત્ર અને સરકાર આ બાબતે વિચારશે અને યોગ્ય કામગીરી કરશે. હાલ મોરબીની અંદર આજે વરસાદનો નજારો તમે જોવો છો એ છેલ્લા અડધી કલાકથી ચાલુ છે અને હજી બંધ રહે તેવું લાગતું નથી. વરસાદ સિટી વિસ્તારની જેમ જ ગ્રામ્ય વિસ્તારોમાં અને જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ હોવાના હાલ સમાચારો લોકો પાસેથી મળી રહ્યા છે. નમસ્કાર.